નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
અમેરિકા USA માં નિવાસ કરતા દાતાશ્રી માયાબેન દેઢિયાની પુત્રી નિશાબેન અને અન્ય બ્રિટિશ નાગરિકે મા બાપનું ઘર આશ્રમની મુલાકાત લીધી. હેમેન્દ્ર જણસારીએ પ્રવૃત્તિની વિગત આપી.
અમેરિકામાં નિવાસ કરતા દાતાશ્રી માયાબેન રમેશભાઈ દેઢિયાની નિશાબેન પુત્રી, જે યુએસએમાં જન્મથી નાગરિકતા ધરાવે છે, તે આજે ભુજ ખાતે મા બાપનું ઘર આશ્રમની વિશેષ મુલાકાત માટે ભુજ પધાર્યા હતા. તેમની સાથે યુએસએની યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી બે અન્ય સહમિત્ર બ્રિટિશ બહેનો પણ જોડાયા હતા, જેને કારણે આ મુલાકાત વધુ અર્થપૂર્ણ અને પ્રેરણાદાયી બની હતી. મુલાકાત દરમિયાન ત્રણેય યુવા બહેનોએ આશ્રમમાં રહેતા લાભાર્થીઓ સાથે સમય વિતાવ્યો અને આશ્રમમાં ચાલતી દૈનિક સેવા પ્રવૃત્તિઓ, કાઉન્સેલિંગ સેવાઓ, પુનર્વસન પ્રોગ્રામ તથા માનવીય મૂલ્યો પર આધારિત સેવા વ્યવસ્થા અંગે વિગતવાર જાણકારી મેળવી. આશ્રમના સંચાલકો દ્વારા મહિલાઓના માનસિક, શારીરિક અને સામાજિક પુનઃસ્થાપન માટે કરવામાં આવતી સેવા પ્રવૃત્તિઓની ઉજવણીરૂપ રજૂઆત કરવામાં આવી. યુએસએથી આવેલ ત્રણેય બહેનોએ આશ્રમના નિષ્ઠાપૂર્વકના કાર્ય, સ્વચ્છ અને સંવેદનશીલ વાતાવરણ તેમજ કાળજીપૂર્વકની વ્યવસ્થાની હૃદયપૂર્વક પ્રશંસા કરી. તેઓએ પોતાના સંવાદ દરમિયાન જણાવ્યું કે મા બાપનું ઘર જેવી સંસ્થાઓ સમર્પણ, દયા, સેવા અને માનવતાના સાચા મૂલ્યોને જીવંત રાખે છે. આવા કાર્ય સમાજ માટે પ્રેરણા સ્ત્રોત છે. દાતાશ્રી માયાબેન રમેશભાઈ દેઢિયા પરિવાર દ્વારા અગાઉથી આપવામાં આવતા સામાજિક સહયોગની પરંપરાને આ મુલાકાતે વધુ ગાઢ બનાવી છે. આશ્રમ પરિવાર દ્વારા ત્રણેય યુવા બહેનોના સન્માનપૂર્ણ આગમન બદલ હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ પ્રેરક મુલાકાત આશ્રમના સેવા પ્રવાહમાં નવી ઉર્જા અને ઉત્સાહનું સંચાર કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. આ મુલાકાત બદલ સંસ્થાના ટ્રસ્ટી હેમેન્દ્રભાઈ જણસારી દ્વારા નિશાબેન દેઢિયા તેમજ સાથે આવેલ બંને અમેરિકન બહેનો તથા રમેશભાઈ દેઢિયાનું સેવાકીય કામગીરી સંભાળતા કિરણભાઈ ગોસ્વામી, ધવલભાઈ, વિનોદભાઈ પીઠડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 26 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.